ધારી તાલુકાના ચલાલા હરિબા મહિલા કોલેજ ખાતે વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં બાળકોને પાણીના કુંડા તેમજ માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં આજ રોજ બે હજાર માળાનું વિતરણ થયું હતું. અત્યાર સુધીમાં પાંચ લાખથી વધારે માળાનું વિતરણ કરવામાં આવેલ છે. જેમાં ગાયત્રી ધામના વડા ડોક્ટર રતિદાદાની સૂચના મુજબ તેમજ હરિબા મહિલા કોલેજના પ્રમુખ મહેશભાઈ મહેતા તેમજ શીતલબેન મહેતા દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન હરિબા મહિલા કોલેજ ખાતે કરવામાં આવ્યું હતું.
આજે વિશ્વ ચકલી દિવસ અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા પ્રેરિત યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ચલાલા ગાયત્રી સંસ્કાર ધામ દ્વારા પૂજ્ય રતિદાદાના આશીર્વાદથી વિશ્વ ચકલી દિવસની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી છે. સુંદર મજાના પક્ષીઓના માળા બનાવવામાં આવ્યા છે, ચકલી ઘર બનાવવામાં આવ્યા છે અને એ એક બે કે પચીસ પચાસ નહીં પણ હજારોની સંખ્યામાં ચકલી ઘર બનાવીને બધા જ બાળકોને વિતરણ કરવામાં આવ્યા છે. સાથે સાથે સુંદર મજાના કુંડા બનાવવામાં આવ્યા છે કે જેની અંદર ચકલી પાણી પી શકે અને માળામાં ચકલી ઘર બનાવી શકે. તો એવા હજારો કુંડાઓનું અને માળાઓનું વિતરણ આજે વિનામૂલ્યે કરવાનું છે. ઘણો બધો ખર્ચ કરીને ચકલી બચાવ અભિયાન અંતર્ગત આજે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે શાળાની રક્ષાશક્તિ સ્કૂલમાં બધી જ જે દીકરીઓ ભણે છે અને જે એનડીએની તૈયારી કરે છે એ દીકરીઓને આજે ચકલી વિશે સમજણ આપી અને આપણા પશુ પક્ષીઓને કેવી રીતે બચાવી શકીએ, એનું કેવી રીતે જતન કરી શકીએ એવો સુંદર મજાના બધાને બોધપાઠ આપવામાં આવ્યો અને સાથે સાથે એમને સંકલ્પ લેવડાવવામાં આવ્યો કે અમે ઘરે જઈને આ કુંડું છે એનું પાણી ભરી અને વ્યવસ્થિત રીતે મૂકીશું. એવી જ રીતે સરસ મજાનો માળો છે એને બાંધી અને એમાં ચકલાને અમે નિમંત્રણ આપશું કે આવો આપ એમાં આપનું ઘર બનાવો. સરસ મજાનો બંગલો મળ્યો હોય અને જેમ માણસને રહેવાની મજા આવે એવું સુંદર મજાનું બંગલા જેવું ચકલી ઘર બનાવીને એમાં ચકલા માળો કરશે અને જે આ લુપ્ત થતી ચકલીઓ છે એને બચાવવા માટેનું અભિયાન આ ગાયત્રી પરિવાર દ્વારા કરવામાં આવી રહ્યું છે, રક્ષાશક્તિ સ્કૂલ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ રક્ષાશક્તિ સ્કૂલની તમામ દીકરીઓ આજે બધાને કુંડા અને માળાનું વિતરણ કરી અને બધાને બોધપાઠ આપશે અને બધા એમનામાંથી પ્રેરણા લેશે કે અમે ચકલી બનાવીશું. આજે રક્ષાશક્તિ સ્કૂલ જે છે અહીંયા એમની આજુબાજુમાં પણ જેટલા વૃક્ષો છે એમાં બધા જ વૃક્ષોમાં ચકલીના માળા બાંધવામાં આવ્યા છે, કુંડા બાંધવામાં આવ્યા છે અને એમાં પણ ચકલીઓ ઘર કરે એવું એમને નિમંત્રણ આપવામાં આવ્યું છે દીકરીઓ દ્વારા.
મારું નામ બાલધા ભૂમિકા છે. હું હરિબા મહિલા કોલેજમાં એઝ અ પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. આજના કાર્યક્રમમાં જોઈએ તો આજે વિશ્વ ચકલી દિવસ હતો, વીસ વીસ માર્ચ એટલે વિશ્વ ચકલી દિવસ તરીકે આપણે ઉજવણી કરીએ છીએ. અમારી કોલેજમાં આજે દરેક વિદ્યાર્થી બહેનોને કુંડા આપ્યા અને ચકલી ઘર આપ્યા, પ્રોવાઈડ કર્યા અને એ લોકોને એવો સંકલ્પ લેવડાવ્યો છે કે ઘરે ઘરે ચકલીના માળા અને કુંડા બાંધવામાં આવે, જેથી કરીને આપણે ચકલીને બચાવી શકીએ.
પ્રતાપવાળા, Asmita Bharat, ધારી.